નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 22મી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે 26 હિન્દુ યાત્રાળુઓની આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલી હત્યા સંદર્ભ ભારતીય નાગરિકોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. પહેલગામની આ ઘટના વિરોધમાં આજરોજ વડોદરા શહેરના ખ્રિસ્તી સમાજના નાગરિકો દ્વારા મૌન રેલી યોજી આતંકવાદીઓ વિરુદ્ધ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. 22મી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીર ખાતે યાત્રાળુઓને ધર્મ પૂછી 26 હિન્દુ યાત્રાળુઓની આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરી હત્યા કરવામાં આવી હતી, જે સંદર્ભ સમગ્ર ભારત દેશમાં વ્યાપક રોષ ફાટી નીકળ્યો હતો, જેમાં નરેન્દ્ર મોદીની સરકારે પણ મક્કમ વળતો જવાબ આપવાની ઘોષણા કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર ભારત દેશમાં આતંકવાદીઓનો સફાયો કરવાના ભાગરૂપે ભારત દેશને સમર્થન આપતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર ખાતે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગ પર પાકિસ્તાનના ઝંડાઓ લગાવી તેની ઉપર ચાલીને કે વાહન ફેરવી પાકિસ્તાનના નાસેલી ભર્યા કૃત્યને વખોડવામાં આવ્યું હતું. જે વિરોધના ભાગરૂપે આજરોજ વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતેથી ખ્રિસ્તી સમાજના નાગરિકો દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના ફતેગંજ, કમાટીબાગ તથા નિઝામપુરાના રાજમાર્ગો પર ફરી ફતેગંજ વિસ્તારમાં આવેલા સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતે સંપન્ન થઈ. આ મૌન રેલીમાં વડોદરા શહેરના સમાજના વિવિધ પાસ્ટરો તેમજ ફાધર સહિતના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા અને આતંકવાદના વિરોધમાં એક સૂર વ્યક્ત કર્યો હતો. Bureau report, Jan Arpan news. આવા જ સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
मेथोडिस्ट चर्च की ओर से ये शांत रैली निकाली जा रही है, क्योंकि हम भी देश के साथ है। पहलगांव में जो कुछ हुआ, आतंकवादियों ने हमारे लोगों को मारा, इसके लिए हम बहुत दुखी है। उनके परिवारजन भी बहुत दुखी है। उनके साथ हमारी शुभकामनाएं हैं, हमारा दिलासा है कि प्रभु सबको शांति दे। और इसलिए हम ये मौन रैली चर्च की ओर से कर रहे हैं कि हमारा मैसेज जाए कि हम भी देश के साथ है, हमारे लोग जिन्होंने सहन किया है उसके साथ है और आतंकवाद के हम विरोधी हैं।
क्या नाम आपका सर?
मैं रेवरेंड दिलीप शाह के साथ मैं रेवरेंड सैमुअल सुवार्तिक हूँ।